પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ માટે પાંચ રાજ્યોના પ્રવાસે. તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારમાં એક લાખ દસ હજાર કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનો કરાવશે શુભારંભ. તેલંગાણાના આદિલાબાદમાં છપ્પન હજાર કરોડ રૂપિયાના ખર્ચની વિવિધ પરિયોજનાઓનો કરશે શિલાન્યાસ. તમિલનાડુના કલ્પક્કમના ભાવિનીની પણ પ્રધાનમંત્રી લેશે મુલાકાત. ચેન્નઈમાં પણ કરશે સભાને સંબોધિત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ કરશે જીએસટી પ્રવર્તન પ્રમુખોના રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન. કર ચોરી, બોગસ બિલને બંધ કરાવવા તેમજ કાર્યપ્રણાલીના સરળીકરણ અંગે થશે ચર્ચા. રક્ષામંત્રી રાજનાથ સિંહ નવી દિલ્હીમાં ડેફ કનેક્ટ બે હજાર ચોવીસનું કરશે ઉદ્ઘાટન. સશસ્ત્ર દળો, સંરક્ષણ ઉદ્યોગ, શિક્ષણવિદો, સ્ટાર્ટઅપ અને નીતિ નિર્માણ કરનારા તજજ્ઞો થશે સંમેલનમાં સહભાગી. અબુધાબીના બીએપીએસ દ્વારા નિર્મિત હિન્દુ મંદિરમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. અત્યાર સુધી પાસઠ હજાર જેટલા ભક્તોએ કર્યા દર્શન. ગત ચૌદ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું મંદિરનું ઉદ્ઘાટન. શાહબાઝ શરીફ બીજી વખત સંભાળશે પાકિસ્તાનનું સુકાન. ઇસ્લામાબાદમાં લેશે આજે પ્રધાનમંત્રી પદના શપથ. પૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફના નાના ભાઈ છે શાહબાઝ શરીફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં નવા રિંગ રોડના નિર્માણ, નવી કલેક્ટર કચેરી સહિત વિવિધ છેતાલીસ વિકાસ કાર્યોના કર્યા ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, નાગરિકોની સુખાકારી વધારતા આ પ્રોજેક્ટ્સ દ્વારા વડોદરાને વિકસિત બનાવવાની સરકારની છે નેમ. અને ગીર સોમનાથ જિલ્લાવાસીઓ માટે સારા સમાચાર. ઉનાળાની ઋતુ દરમિયાન શિંગોડા ડેમમાંથી પિસ્તાલીસ જેટલા ગામોને પૂરું પડાશે પીવાનું પાણી. બાર ગામોને સિંચાઈ માટે અપાશે પાણી. તો બોટાદ જિલ્લામાં નવ જળાશયોમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ.